અમારાથી કેવી રીતે થાય? આપણે દુર્બળ વાતો કરીએ, નબળી વાતો કરીએ, અમારાથી કેમ થાય, અમારાથી. અરે આપણાથી જ થાય, કેમ ન થાય? પાંચ કર્મેન્દ્રિય, પાંચ જ્ઞાનેન્દ્રિય, આવું સરસ મજાનું શરીર આપ્યું છે, આવું સરસ મજાનું મન આપ્યું છે, આટલી બધી વ્યવસ્થા આપી છે, આટલી બધી માયા આપી છે પરમાત્માએ, સદુપયોગ તો કરીએ, સદુપયોગ કરીએ. આપી છે ટેકનોલોજી, પરંતુ એનો સદુપયોગ કરીએ. હે સ્ટુડન્ટ્સ, જેટલા પણ હોય, વિદ્યાર્થીઓ હોય, સદુપયોગ કરો. ટેકનોલોજી આપી છે પરમાત્માએ, પરંતુ સદુપયોગ કરો. સદુપયોગ કરશું અને મર્યાદામાં બધું કરશું તો બધું સારું રહેશે. અતિ સર્વત્ર વર્જ્યતે. અતિ બધી સારી નથી, બધી જગ્યાએ અતિ કરવું સારું નથી. અતિ ન કરો, મર્યાદામાં બધું સારું લાગશે. હા, અતિ કરવી હોય તો ભક્તિમાં કરાય, ત્યાં કોઈ મર્યાદા નથી. પરમાત્માની માળામાં કરાય. ભજન વિના મારી ભૂખ ન ભાંગે, તો એ ભૂખ એવી લાગે કે એ પૂરી જ ન થાય. એ એક જ એવું છે કે જે અનલિમિટેડ કરાય. નવધા ભક્તિમાંથી કોઈ પણ ભક્તિ કરી લો, અનલિમિટેડ કરાય, એમાં કોઈ બાંધછોડ નથી. બાકી બધું લિમિટેશનમાં, સંસારિકતાની લિમિટેશનમાં સારી લાગે. પરમાત્માની ભક્તિ અનલિમિટેડ કરીએ.